અધિકારી નરમ ન હોવો જોઈએ, ડોક્ટર ગરમ ન હોવો જોઈએ. અહીંયા કીધું ને અધિકારીઓ બેઠા બધા, પણ અધિકારી કોઈ હોય ફોજદાર, અને ભલે સારા પુણ્યશાળ હોય માણા, પણ ભજન કરતા હોય એ ઘરે માળા કરી લેવાય. પણ એ યુનિફોર્મ આવી ગયો હોય, વર્દી આવી ગયો હોય, કડે રિવોલ્વર આવી ગયો હોય, અહીંયા સાંદીડા કે જોટો આવી ગયો હોય, અને પછી માળા લઈને નીકળે તો શ્રી રામચંદ્ર કૃપા, ભૂંડું લાગે. એના હાથમાં દંડ સારો લાગે. પોલીસ સ્ટેશને જાય અને ગાડીમાં આમ નીચે ઉતરે એટલે એક હારે ઓલા ફડાક દઈને સેલ્યુટ મારે અને સાહેબ એમ કે ધીરે ધીરે ખોટા જોડા નહીં તોડવાના, એમ કરીને ઓફિસમાં બેસે અને પછી બોલાવે કે નાઇટમાં આજે કોણ કોણ હતા? જી સર અમે. રાતે કેટલાને પકડ્યા છે? 5 જણાને. ક્યાં રાખ્યા છે? તો કે લોકઅપમાં. ના ના ના, 5 પરમેશ્વર કહેવાય. દરેક આત્મા પરમાત્મા છે, એને લોકઅપમાં ન રખાય, એને બહાર કાઢો. ચાલો ભઈલા પાંચેયને સ્નાન કરાવો, બિચારા નાયા નહીં હોય. પાંચે સ્નાન કરી લે, પછી પાંચેને આસન આપે ને પછી સાહેબ આમાં બેસે હામા આસનમાં અને પાંચેને બેસાડે, ચાલો ભઈલા પાંચેય જણા બેસી જાઓ, 3 વાર હાથમાં પાણી લો, માધવાય નમઃ, કેશવાય નમઃ, ગોવિંદાય નમઃ. હવે આંખે પાણી અડાડી અને પછી અંતર્મુખ થઈને બોલો, તમે ગુનો કર્યો છે? ઓલા એમ માને, એ તો પગના તળિયા મળ્યા ફાટવા દે. રવાજો કહું છું, કહી દઉં છું, અધિકારી નરમ ન હોવા જોઈએ, ડોક્ટર ગરમ ન હોવા જોઈએ. અમારે એક ડોક્ટર સાહેબ છે તે ગરમ, કોઈને દવા ન આપે, ગગલાવીને રૂપિયા લે. મારા આમ જે આવે ને તરત કે હું આવ્યો એ કે સાહેબ બસમાં બેહું ને શક્કર સડે. હું કામ બસમાં બેહો છો? નહીં બેહવાનું બસમાં, લાઈવ 150 નીકળ. બીજો આવે, તને શું થાય? એ કે સાહેબ ઘઉં વાળું ખાઉં પેટમાં દુખે. હું કામ ઘઉં અડો છો? હા, આવા નવા ધોયડા આવે, ખબ ખબ. નહીં ઘઉં ખાવાના, મકાઈ ખાવ, ચણા ખાવ, લાઈવ 150 નીકળ. એક જણો રોજ જોવે, એ આપણો કોક જણ હશે, રોજ આ ચિત્ર જોવે ને એમાં ઘરની વાડીએ પાણી વાળતા હતા ને એમાં મગજમાં ડોક્ટર સીડ્યા. ભાગ્યાને કીધું પાવડો લેતા, પાવડા કીધું લ્યો બાપુ લ્યો લ્યો, આમલે પાવડો છૂટો કરી અને હાથો લાય, અને બાવળનો બઠ્ઠો, ધર્મેન્દ્ર છે એ બાવળનો બઠ્ઠો ખંભે લીધો ને હવારમાં હોસ્પિટલ બોણીનું ઘરાક.
સીધું ડોક્ટરે પૂછ્યું, હું આવ્યો? હોય કે સાહેબ 3-4 દી થાય એમ થાય કોકને એક બે નાખો. ડોક્ટર કે નાખવા દો, લાઈવ 150. આ કે આવી ગયો 300, 4 નાખ્યા ડોક્ટરનો. અને ડોક્ટર સીધા કોમામાં. 4 દિવસે ભાનમાં આવ્યા, આંખ ખોલી તો ઉપર પંખો ફરતો હતો, ઉષા ફેન. જગદીશભાઈ બેઠા, ગામ ગોકીરો છે. ઓલાનો પંખો આમ આમ ફરતો હતો. એમાં સરકારી હોસ્પિટલ, એમાં દાનમાં આપેલો કોક્યો, પેઢીએ પેઢી એક એક પાંખડામાં નામ લખ્યું. હાથ છે ના પંખામાં 3 પેઢીના નામ લખ્યા, ભૂરા ભગા, ભગા મેપા, મેપા લાખા. જેવી સાપ પડે ને તે ઝટકે ઝટકે લે, ભૂરા ભગા મેપા લાખા. નામ મેલ, ફેન ફિમેલ, ઉષા. ડોક્ટર આમ આંખ ખોલી પંખો ફરતો હતો. હા સાહેબ. ત્યારે સાહેબ એટલું બોલ્યા કે વિજ્ઞાન જાથાવાળા હારા, પણ પાવડાના હાથાવાળા નો હારા. જે વસ્તુ જ્યારે સારી, બાળક જન્મે તો ત્યારે રડે તો જ સાહેબ સારું લાગે. બાળક રડવું જોઈએ. આમાં ડોક્ટરો છે બધાને ખબર કે બાળકનો જન્મ થાય તો આમ પકડીને પાણી નાખે, થાપા મારે, કફ હોય કાઢ નાખે, રોવરાવે. હમણાં એક હોસ્પિટલમાં બાળક જન્મ ને કે તે રડ્યું નહીં, નકર હસવું હોય સારું જ છે, હાસ્ય સારું જ છે. જન્મ થાય તો હસ્યું હોય તો, નકર હાસ્ય સારું છે ને બાળક. ડોક્ટરો દિવાલ કૂદીને વયો જાય કે આ કોણ આવ્યું ભૂતના પેટનું હાવ એમ. રડે તો જ સારું લાગે. હવે આ બાળકનો જન્મ થયો તો આ બાળક ન રડ્યું ન હસ્યું, સીધું બોલ્યું. બાળક હજી ડોક્ટર આમ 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 થબાવતો હતો, તા તો આટી મારીને ડોક્ટરના હાથ ઉપર બેસી ગયો. હો, અને ડોક્ટર સામે જોઈને કીધું, ઝુકેગા નહીં ચાલા. તા તો ડોક્ટરના હાથમાં મુકાઈ ગયો, આમ આમ હાથ થઈ ગયો. પણ એ તેમ કૂદીને સીધો ગાડલામાં જ આમ ઓલું બિલાડીને ઘા કરો ને કેમ સીધી જ પડે એમ આ એ ગાડલામાં જ પડ્યો સીધો. આમ નર્સ તેડવા ગઈ ને ત્યાં તો બેઠો બેઠો કે બ્રાન્ડ હે બ્રાન્ડ. આખી હોસ્પિટલ કે ઓહો, આ જન્મતા વેદ બોલે નહીં તો બોલ્યો તો ભલે બોલ્યો, પણ આ સીધો પુષ્પાનો ડાયલોગ કેમ બોલ્યો? અને સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ પેટમાં હતા તે દી એની માએ 45 વાર પુષ્પા જોયું હતું. સાહેબ,
માટે પેટમાં પોઢી એ જ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત.
ક્યા બાત!
પણ પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. બાલુડાના મુખ સે દીધી ઉડી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદર ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે. આભમાં ઉગેલ, આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને રાજા બા. પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાની માત ચોલે, હણ ડોંગરા ડોલે, શિવાજીને નીંદર ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે.
ખમા ખમા.